નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે વાત કરવી છે કે આપણે દૂધ ગોળનો ઉપયોગ કરીએ તો કઈ રીતના દૂધ ગોળનો ઉપયોગ કરવાનો, એનાથી શું ફાયદા થાય અને કયા કયા પાકોમાં દૂધ ગોળનો ઉપયોગ કરી શકાય અને કેટલા પ્રમાણમાં દૂધ અને ગોળનો ઉપયોગ કરવાનો. તો ખાસ એના માટેનો જ વીડિયો છે મિત્રો. એટલે મિત્રો, આખો વીડિયો જોજો કે જેથી કરીને સંપૂર્ણ માહિતી તમને મળી જાય અને તમારું જે ઉત્પાદન છે એમાં પણ વધારો થાય અને આપણે કહીએ છીએ કે જે કેમિકલવાળી દવાઓનો ઉપયોગ થાય છે એનો ઉપયોગ ઓછો થાય અને આપણી જે આવી જૈવિક દવાઓ હોય એનો ઉપયોગ વધારે થાય, કે જેથી કરી અને આપણી જમીન સારી રહે અને આપણે ઓર્ગેનિક ખાવા મળે. તો ખાસ કરીને મિત્રો, આજે એના માટેનો વીડિયો છે, એટલે ફરી કહું છું કે વીડિયો આખો જોજો કે જેથી કરીને તમને માહિતી પૂરી મળી શકે. તો હવે મિત્રો, આગળ વાત કરીએ તો દૂધ ગોળનો ઉપયોગ કયા કયા પાકોની અંદર કરી શકાય. તો દૂધ ગોળનો ઉપયોગ છે તમારે કોઈ પણ પાકોની અંદર કરી શકાય કે જેમાં ફ્લાવરિંગ વખતે અને જ્યારે વૃદ્ધિ રોકાઈ ગઈ હોય, કે આપણે કહીએ છીએ કે જે વૃદ્ધિ એ રોકાઈ ગઈ હોય તો એમાં પણ આનો ઉપયોગ કરો તો તમારે વૃદ્ધિ પણ વધશે અને ફ્લાવરિંગમાં પણ વધારો થાય છે. એટલે ખાસ કરીને જે બધા પાકો એવા હોય કે જેની વૃદ્ધિ અટકી ગઈ હોય, અત્યારે જે વાતાવરણના પલટાને હિસાબે અથવા જે શિયાળુ પાક વાવેલ છે અત્યારે, તો ચણા છે, ધાણા છે, જીરું, પછી આપણે ઘણી બધા જે રાજમા, આ વખતે રાજમાનું વાવેતર પણ ઘણું થયું છે અને રાજમાની અંદર પણ આનું સારું એવું રિઝલ્ટ આવે છે. જીરાની અંદર પણ સારું રિઝલ્ટ આવે છે કે જે ઓર્ગેનિક ખેતી કરતા નથી અને જે આપણે કહીએ છીએ કેમિકલવાળી દવાઓનો ઉપયોગ કરે છે, રાસાયણિક ખાતરનો, એ પણ દૂધ ગોળનો ઉપયોગ જીરામાં ગયા વખતે કર્યો હતો અને એને પણ સારું એવું ઉત્પાદન થયું છે જીરાનું. એટલે જીરાનું ઉત્પાદન વધે એટલે એની સામે આપણે કહીએ છીએ કે જે ખર્ચ ઘટે એટલે એમાં પણ ખેડૂતને નફો થાય છે. અને મિત્રો, આપણે જે ચણા હોય, કોઈ પણ ચણા છે, કાબુલી છે, પછી આપણે જે આ દેશી ચણા છે ત્રણ નંબર, આ ચણાની અંદર પણ ઘણા રિઝલ્ટો હતા અને જે આપણે ગઈ સાલ એના વીડિયો બનાવ્યા અને આપણા વીડિયો જોઈ અને ઘણા બધા ખેડૂતો મિત્રો એ છે એ દૂધ ગોળનો ઉપયોગ કર્યો અને એને પણ સારું રિઝલ્ટ મળ્યું છે. મગફળીની અંદર પણ સારું રિઝલ્ટ મળ્યું. તો મિત્રો, આનો કઈ રીતના ઉપયોગ કરવાનો? તો સ્પ્રે દેવાના છે કે ફ્લાવરિંગ વખતે તમે જ્યારે કોક કોક ફ્લાવરિંગ આવે, ચણા, ધાણા, જીરું, કોઈ પણ પાક હોય કે આપણે આટો મારવા જઈએ અને એવું લાગે કે આમાં કોક કોક ફ્લાવરિંગ આવ્યું છે, ત્યારે એક રાઉન્ડ મારવાનો, પછી એના દસ દિવસ પછી બીજો મારવાનો અને એના દસ દિવસ પછી ત્રીજો. એટલે ટોટલ આ ત્રણ રાઉન્ડ મારવાના તો ફરજિયાત છે, પણ શક્ય હોય તો પાછા એ દસ દિવસ પછી કદાચ ચોથો રાઉન્ડ મારો તો તમને એમાં સારું રિઝલ્ટ મળશે. અને જે આપણે કહીએ વૃદ્ધિ અટકી ગઈ હોય કે જે પાકમાં ગ્રીનરી ના હોય અને પીળાશ મારતો હોય તો એ પાકની અંદર પણ તમે જે આ દૂધ ગોળનો ઉપયોગ કરશો કદાચ એક્સ્ટ્રા કે જ્યારે ફ્લાવરિંગ ના હોય અને કદાચ વૃદ્ધિ અટકી ગઈ હોય તો એમાં પણ તમને સારું રિઝલ્ટ મળશે. હવે દૂધ ગોળની માત્રા કેટલી રાખવાની મિત્રો? તો પંદર લીટર પાણીનો પંપ હોય એની અંદર તમારે અઢીસો એમએલ કે જે અઢીસો મિલી દૂધ લેવાનું છે અને સો ગ્રામ ગોળ લેવાનો છે. આ બેને મિક્સ ઘોળી અને પંદર લીટર પાણીના પંપની અંદર નાખી દેવાનું અને ત્યારબાદ આનો સ્પ્રે કરવાનો છે. આનાથી બહુ સારું રિઝલ્ટ આવશે મિત્રો. અને આપણે ઘણી બધી જે ઓર્ગેનિક પ્રોડક્ટો હોય છે એના વીડિયો બનાવીએ છીએ અને આવા જે આપણે જૈવિક જે દવાઓ હોય છે કે જે ઘરે જ બનાવી શકે એના વીડિયો બનાવીએ છીએ. એની માટે આપણે ખાસ ચેનલ છે આ, એટલે જો તમે જે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી તમને આ માહિતી છે, આવી માહિતીઓ એ વહેલી પહોંચે. અને મિત્રો, આપણું જે એક ગ્રુપ છે વોટ્સએપની અંદર, તમને કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો તમે એની અંદર મેસેજ કરજો. કોઈ પણ પ્રશ્ન હોય એનો ચોક્કસ જવાબ આવશે. ચોવીસ કલાક ગમે ત્યારે મેસેજ કરવાની છૂટ. અને ખાસ કરીને મિત્રો એ છે કે આ જે ગ્રુપ છે એની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે કે જ્યાંથી તમે ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાઓ અને તમારો મૂંઝવતો પ્રશ્ન હોય એનું ત્યાં હું ચોવીસ કલાક ગમે ત્યારે રિપ્લાય આપી દઈશ કે જેથી કરીને તમારે કોઈ પણ ખેતીનો પ્રશ્ન હોય, ઓર્ગેનિક ખેતી છે અથવા કોઈ પણ પ્રકારની ખેતીનો પ્રશ્ન હોય તો એનું ત્યાં ચોક્કસ નિવારણ આવશે. એટલે એના માટે આટલું જ હતું. આ વીડિયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.